જય swaminarayan. ઝાલાવાડના હળવદ ગામમાં શ્રીહરિના દ્રઢ નિષ્ઠાવાન વિદ્વાન વિપ્ર નારાયણ જોશી રહેતા હતા. તેઓ નથુજી જોશી તરીકે પણ ઓળખાતા હતા. તેણે અતિ શૂરવીરપણે ઝાલાવાડમાં સત્સંગ પ્રવર્તન કરાવેલો. શાસ્ત્રોના જ્ઞાતા એવા વિપ્ર નારાયણ જોશી શ્રીમદ ભાગવતના ચતુર્થ સ્કંદના 8મા અધ્યાયમાં ધ્રુવજીના આખ્યાનમાં કહ્યા પ્રમાણે જો કોઈ મોક્ષભાગી જીવાત્મા સૂર્યોદય પહેલા પવિત્ર સરોવર, નદી કે સમુદ્રના જળમાં ઊભા રહીને વિશુદ્ધ જળથી હસ્તમાં અંજલિ લઈને om namoh bhagavate vasudevay એ મંત્રનો જપ કરતા થકા અંતઃકરણમાં ભગવાનને ધારીને જળ અંજલિ અર્પણ કરીને ભગવાન શ્રી વાસુદેવ નારાયણનું પૂજન કરે તો તેમને પ્રત્યક્ષ ભગવાન મળે. આમ વેદવ્યાસજીના કહ્યાને જાણતા હોવાથી તેઓ પ્રત્યક્ષ ભગવાનને મેળવવા માટે હળવદમાં આવેલા સરોવરના જળમાં ઊભા રહીને કડકડતી પોષ માસની ટાઢમાં વહેલી સવારમાં અતિ અનુરાગથી om namoh bhagavate vasudevay મંત્રનો દરરોજ જાપ કરતા. એક સમયે એકાકી રીતે સત્સંગમાં વિચરતા ભગવાન શ્રીહરિ દસમા સ્કંદમાં રહેલા વેદસ્તુતિના શ્લોકો બોલતા બોલતા આવ્યા અને તે સરોવર કાંઠે વિપ્ર નારાયણ જોશીને સામે બેઠા. કેર સુધી ઊંડા સરોવરના પાણીમાં ઊભા રહીને એકાગ્ર ચિત્તે om namoh bhagavate vasudevay મંત્ર જપ કરીને જળની અંજલિઓ આપતા નારાયણ જોશીનું ધ્યાન સરોવરના કાંઠે બેઠેલા શ્રીજી મહારાજ તરફ ગયું. મહારાજ તો વેદ સ્તુતિના મંત્રો બોલતા હતા, તેથી આ વિદ્વાનને તેમના તરફ આકર્ષણ થયું ને પોતે મંત્ર જાપ પૂરા કરીને ભીના વસ્ત્રે સરોવરમાંથી બહાર આવીને તરત શ્રીજી મહારાજને નમસ્કાર કર્યા. ખૂબ આદરથી પોતાના ઘરે લઈ ગયા, ખૂબ પ્રેમથી જમાડ્યા. શ્રીજી મહારાજ નારાયણ જોશીના ઘેર રાત રોકાયા. તેમના ઘરે ભોજન પણ જમ્યા. નારાયણ જોશી સત્સંગી થયા અને એમના પ્રયત્નોથી ઝાલાવાડમાં બ્રાહ્મણોમાં સત્સંગ થયો. પણ મિત્રો, સત્સંગની શરૂઆતમાં જે થયું હતું તે સાંભળવા જેવું છે. ઝાલાવાડ પ્રદેશના વિદ્વાનોએ swaminarayan ભગવાનનો ખૂબ જ વિરોધ કર્યો હતો. એકવાર ઝાલાવાડ પ્રદેશના વિદ્વાન brahmano હળવદમાં ભેગા થયા. તે વખતે નારાયણ જોશીએ સર્વે બ્રાહ્મણોને કહ્યું કે આપણે swaminarayan ભગવાનનો માત્ર વિરોધ જ કરવો એ યોગ્ય ન ગણાય, પરંતુ swaminarayan એ ભગવાન છે કે કેમ તેની તો ખરાઈ કરવી જોઈએ. સંજોગોવશાત એ સમયે મહારાજ મેથાણ ગામમાં પૂંજાજી ઝાલાના દરબારગઢમાં વિરાજતા હતા. આથી હળવદમાં વિદ્વાન બ્રાહ્મણોની સભામાં નક્કી થયું કે મેથાણ જઈને swaminarayan ભગવાનની ખાતરી કરવી. એમ નારાયણ જોશીની આગેવાની નક્કી કરીને 14 vidvan brahmano તૈયાર થયા.
દરેક બ્રાહ્મણોએ ચારેય વેદમાંથી જુદી જુદી કડીઓ મનમાં નક્કી કરી રાખી. આ 14 બ્રાહ્મણોએ એવા સંકલ્પો કર્યા કે આપણને દરેકને આપણા મનમાં નક્કી કર્યું છે તે પ્રમાણે જ વેદની કડીઓ બોલવા કહે અને swaminarayan પોતે પણ વેદના નિયત ઉચ્ચાર અને આરોહ અવરોહ સાથે આપણી સાથે તે કડીના મંત્રો બોલે તો આપણે તેનું ભગવાનપણું માનીએ. આમ નક્કી કરીને હળવદના આ 14 વિદ્વાનો મેથાણ ગયા. swaminarayan ભગવાન મેથાણના પૂંજાજીના દરબારગઢમાં ભક્તોની સભા ભરીને બેઠા હતા. હળવદના બ્રાહ્મણો મેથાણમાં દરબારગઢમાં આવ્યા. મહારાજે બધા બ્રાહ્મણોને સન્માન કરીને દરેકના નામ લઈને સન્માનપૂર્વક યથાયોગ્ય આસને બેસાડ્યા. દરબાર દ્વારા બ્રાહ્મણોનું પૂજન કરાવીને મહારાજે દરેક બ્રાહ્મણના નામ લઈને તેમણે મનમાં નક્કી કરેલી વેદની કડીઓ બોલાવી. પોતે પણ તે તે વેદની કડીઓ સ્પષ્ટ રીતે સ્વસ્તર શુદ્ધ ઉચ્ચારોથી આરોહ અવરોહ મુજબ તેમની સાથે બોલ્યા. આ પ્રમાણે ઝાલાવાડ પ્રદેશના બધા બ્રાહ્મણોના સંકલ્પો પૂરા થયા. તેમના સંકલ્પો પૂરા થતા સર્વે બ્રાહ્મણોએ મહારાજને પ્રણામ કર્યા. ઝાલાવાડ દેશના તે 14 વિદ્વાનોએ સત્સંગના વર્તમાન લઈને swaminarayan ભગવાનને હળવદ પધારવા પ્રાર્થના કરી. પછી તો મહારાજ હળવદ પધાર્યા. મંદિરમાં સભા ભરાઈ. એક લાકડાની પાટ ઉપર સરસ ગાદી બિછાવીને મહારાજને તેની ઉપર બિરાજમાન કર્યા. સન્મુખ હળવદ અને તેની આસપાસના પ્રદેશના ભક્તોની મોટી સભા ભરાઈને બેઠી. તે વખતે બધા ભક્તોએ મહારાજનું પૂજન કર્યું અને મહારાજને સાકરના કે મીઠાઈના પડા અને નાળિયેર આપીને તેમાંથી એક એક ગાંગડો કે મીઠાઈનું ઢેફલું ખૂબ પ્રેમથી મહારાજના મુખમાં આપીને પૂજા કરી. આ રીતે હળવદમાં સત્સંગ થયો. મહારાજ જે પાટ ઉપર બિરાજેલા તે પાટના હાલ હળવદ શ્રી swaminarayan મંદિરમાં દર્શન થાય છે. જય swaminarayan.